નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકામાં ભ્રષ્ટાચારની ભરમાર. તાલુકા પંચાયત દ્વારા ફાળવવામાં આવતા દરેક કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. Lakhtar તાલુકાના વડેખણ ગામના ચેક ડેમમાં વેસ્ટવેરમાં ભ્રષ્ટાચાર કરાયેલા ફોટો વિડીયો વાયરલ કરાયા. જિલ્લા ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં લિખિતમાં રજૂઆત કરવામાં આવી. Lakhtar તાલુકાના 42 ગામમાં સરકારશ્રી જુદી જુદી યોજના અંતર્ગત કરોડો રૂપિયાના કામ ફાળવવામાં આવી રહ્યા છે. એમાંથી શૌચાલય બનાવ્યા વગર રૂપિયા ઉપાડી લેવા, મનરેગા અંતર્ગત વનીકરણ યોજના અંતર્ગત ઓનલાઈન ફોટા હાજરી પૂરવાની હોય છે, છતાં ભ્રષ્ટાચારીઓની હિંમતને દાદ દેવી પડે તેવું ખોટું કરવામાં આવી રહ્યું છે. જેમાં ફોટામાં ન હોય તેવી વ્યક્તિઓની હાજરી પણ પૂરવામાં આવી રહી છે અને તે સહિતની ગેરરીતિ કરવામાં આવી રહી છે. 100 ચોરસ મીટરના પ્લોટ ફાળવણીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ થઈ રહ્યા છે. ત્યારે વડેખણ ગામના ચેક ડેમના વેસ્ટવેરના કામમાં લોટ પાણીના લાકડા કરી આશરે 5 લાખ રૂપિયાના બિલ મૂકી ઉપાડી લેવામાં આવ્યા હોવાનું જણાવી જાગૃત આરટીઆઈ એક્ટિવિસ્ટ મુકેશ ડાભી દ્વારા મુખ્યમંત્રી જિલ્લા ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં રજૂઆત કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે સૂત્રો પાસેથી જાણવા મળતી વિગત મુજબ ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક નેતાઓ ગાંધીનગર અને દિલ્હી સુધી જઈ ભ્રષ્ટાચારને ઢાંકવાનો પ્રયત્ન અને ભ્રષ્ટાચારીઓને બચાવવા આકાશ પાતાળ એક કરી રહ્યા છે. સાથે પ્રકાશ મકવાણા જેવા સનિષ્ઠ અધિકારી તપાસના આદેશ આપે અથવા સરપંચને સસ્પેન્ડ કરો તો તેમની તુરંત બદલી કરાવી દેશે, જેથી જિલ્લા અને તાલુકાના અધિકારીઓમાં બદલી થવાનો ભય અને ડર પેસી જાય તેઓ માહોલ ઊભો કરી રહ્યા છે. તેઓ કોઈપણ અરજદારની રજૂઆતને છલ્લે ચડાવે, તપાસ ના થાય અને તેમની જે તે પદાધિકારી તરીકેની ટર્મ પૂરી થાય તેવા તેઓ પ્રયત્નો પણ કરી રહ્યા હોય છે. ત્યાં Lakhtar તાલુકાના જાગૃત નાગરિકોમાં એક જ પ્રશ્ન ચર્ચાઈ રહ્યો છે કે શું Lakhtar તાલુકામાં ભ્રષ્ટાચારીઓનું જ રાજ છે? તાલુકાની પ્રજાને યોગ્ય સુવિધા નહીં મળે? Lakhtar તાલુકાને ભ્રષ્ટાચાર સામે લોકો માટે લડે તેવો કોઈ નેતા નહીં મળે? આવા અનેક ઉત્તર વગરના પ્રશ્નો જેના કોઈ ઉત્તર જ નથી તેવા પ્રશ્નો ચોરે ને ચોટે ચર્ચાઈ રહ્યા છે. ત્યારે Lakhtar તાલુકાની અંદર જે આ ભ્રષ્ટાચાર છે તે માજા મૂકી છે. દરેકે દરેક ગામમાં Lakhtar તાલુકાના 42 42 ગામની અંદર ભ્રષ્ટાચારે મૂકી હોય તપાસ કરવી જરૂરી છે.